પ્રદૂષણની સમસ્યા ખૂબ જ ઝડપથી વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે. પ્રદૂષણના વધતા જતા પ્રમાણ માટે ઘટતા જતા ગ્રીન કવર ઉપર વાહનોની વધતી સંખ્યા અને નિયમની એસી કી તેસી કરીને ધમધમતા ઉદ્યોગો પણ જવાબદાર છે. છેલ્લા 3 વર્ષમાં Gujarat માં 189 ઉદ્યોગોને પ્રદૂષણ ફેલાવવા બદલ સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડની નોટિસ મળી છે. સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સીપીસીબીને 2021-22માં 35, 2022-23માં 86 અને 2023-24માં 68 જેટલી ફરિયાદ Gujarat ના ઉદ્યોગોને મળી હતી. 2023-24માં જે રાજ્યમાંથી પ્રદૂષણ ફેલાવવામાંથી સીપીસીબીને સૌથી વધુ ફરિયાદ મળી હોય તેમાં ઉત્તર પ્રદેશ 87 સાથે મોખરે છે, Gujarat 68 સાથે, મહારાષ્ટ્ર 61 સાથે, દિલ્હી 56 સાથે, જ્યારે પશ્ચિમ બંગાળ 38 સાથે પાંચમા સ્થાને છે. છેલ્લા 3 વર્ષની સ્થિતિ જોવામાં આવે તો પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગો અંગેની ફરિયાદ 3 વર્ષમાં બમણી થઈ ગઈ છે.